વરાછા પોલીસ સ્ટેશનના જુગારના કેસના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન વન એલ.સી.બી. શાખા. પોલીસ કમિશનર સાહેબ, સુરત શહેરનાઓ તથા અધિક police commissioner sector one in charge નાયબ police commissioner Bhagirath Gadhvi, zone one, Surat શહેરનાઓએ નાસતા ફરતા આરોપીઓ શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન વન એલ.સી.બી. શાખાના પોલીસ માણસો head constable Sahdevsinh Mahipatsinh, police constable Karansinh Shankarsinh નાઓની સંયુક્ત બાતમીને આધારે આરોપી નામે અબ્દુલ ગની ઉસ્માન ગની શેખ, ઉંમર પિસ્તાળીસ, ધંધો મજૂરી, રહેવાસી ઓગણીસ સોળ સત્તર, રાજાવાડી, ઉતાવલ પીરની દરગાહ પાસે, સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન પાસે, રામપુરા, લાલગેટ, સુરતનાને પકડી પાડેલ છે. આરોપી વિરુદ્ધ વરાછા પોલીસ સ્ટેશન સેકન્ડ પાર્ટ ગુના રજિસ્ટર બત્રીસ ઓગણસાઠ બે હજાર ત્રેવીસ, જુગાર ધારા કલમ બાર અ મુજબ ગુનો દાખલ થયો હતો, જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.